સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા આનંદમાં? આ પાછળ જે દેખાય ને એ આનંદમાં છે, બીજા તો કોઈ હોય કે ન હોય, પણ આ તો હે ને, કારણ કે અમારે હે ને હવે નવો ટ્રમ્પ ટાઈપ પ્રેસિડેન્ટ UK માં આવી રહ્યો છે. તમે કહો કે આ વળી કામ વળી નવું ક્યાંથી ઉપાડ્યું? આ તો એ કંઈક ને કંઈક નવું એ કે લેતા હોય તો એ કે ટ્રમ્પ ટાઈપ, અરે ટ્રમ્પ ટાઈપ જ છે આ ભાઈ. હવે આ છે ને નવી અમારી પાર્ટી અહીંયા UK ની અંદર, એનું નામ છે નાઇઝલ ફરાજ, રાઈટ? અને એ પાર્ટીનું નામ છે Reform UK. Reform UK, Reform UK એટલે અત્યારે હાવ ટોપ લેવલ ઉપર છે Reform UK. તમને કંઈ, કારણ કે જનરલી જો જે માણસો પોલિટિક્સ ફોલો ન કરતા હોય અને જેને બહુ ઇન્ટરેસ્ટ અહીંયા ન હોય UK માં કોઈ પોલિટિક્સમાં બાબતમાં કે શું થવાનું છે, પણ પોલિટિક્સમાં આપણે કંઈ બહુ ફોલો નથી કરતા, પણ આપણે શું જોઈએ કે સમાચાર જોઈએ, ન્યૂઝ જોઈએ અને એના ઉપરથી પોલિટિક્સ આપણે કંઈ ફોલો કરવાની વાત નથી, પણ દેશની અંદર શું હાલી રહ્યું એ તો આપણે ખબર પડવા જોઈએ ને, કે જેવી રીતે ત્યાં આપણે ભાઈ મોદીજી છે, તો હવે ત્યાં ઇલેક્શન થાય India માં તો ખબર પડે કે ભાઈ હવે આ કઈ પાર્ટી આવી છે, તો પાર્ટી આવશે તો કેવા કાયદા ચેન્જ થશે. તો હવે આ બધા કાયદા અને રૂલ્સ ને રેગ્યુલેશન ને એ ક્યાંથી થાય? કે ઉપરથી પાર્લામેન્ટમાંથી થાય. તો હવે પાર્લામેન્ટમાં જે કંઈ ફેરફાર થાય એની અસર લોકલ માણસ સુધી પહોંચે ને આપણે પણ એની અસર થાય, એટલે આપણે જ્યાં રહેતા હોય ત્યાં થોડું ઘણું આપણે જાણવું જોઈએ. તો આ વસ્તુ એવી બની છે કે હજી તો હમણાં 2024માં લેબર પાર્ટી જોરદાર મેજોરિટીથી આવી કન્ઝર્વેટિવને હરાવીને. હવે ત્યારે આ ભાઈ જે છે નાઇઝલ ફરાજ, રાઈટ? નાઇઝલ ફરાજ જેની એ કન્ઝર્વેટિવમાં હતો પહેલાં અને કન્ઝર્વેટિવમાં સપોર્ટ કરતો હતો અને કન્ઝર્વેટિવ સારું કરતી હતી, પણ ગયા વર્ષે જે ઇલેક્શન થયું અને ઇલેક્શનમાં કન્ઝર્વેટિવ હારી, એનું મેઇન કારણ, જો એક મેઇન કારણ આ પણ છે કે ફરાજ છે ને આ Reform UK એને નવી આખી પાર્ટી ઊભી કરી કન્ઝર્વેટિવમાંથી નીકળીને, કારણ કે એને અમુક જે પોલિસી કન્ઝર્વેટિવની હતી, કન્ઝર્વેટિવની પોલિસી ગમતી નથી, સ્પેશિયલી ઇમિગ્રેશન બાબત. એક તો પહેલી વસ્તુ તો કે ઇમિગ્રેશનમાં આટલો બધા લૂપહોલ હતા અને આ બહારથી બધા માણસો બોટમાં આવે છે દુનિયાના અને અહીંયા આવીને સાયલમ સીકર એપ્લાય થઈ જાય સાયલમ સીકરમાં, અને સાયલમ સીકરમાં પછી એ લોકોને સાયલમ સીકરને તો હોટલું આપે, હોટલમાં તો રહીએ લ્યો. ઓલા અહીંના માણસો બીજાના લોકલ ગરીબ માણસને કોઈ દી હોટલમાં નથી જોઈએ અને આ લોકો ત્યાં હોટલમાં રહીએ. ને એનું બધુંય ટોટલી ખર્ચો કોણ આપે? તો કે ગવર્મેન્ટ આપે. તો હવે આ ભાઈને છે ને એ કે ના, આપણે એ કે આમાં કન્ઝર્વેટિવ ભેગું રહેવું નથી અને આપણે છે ને નવી પાર્ટી ઊભી કરવી. તો એની નવી પાર્ટી ત્યારે ઊભી કરી ફર્સ્ટ ટાઈમ.
2024માં. ને એ જે ઇલેક્શન જ્યારે પાર્લામેન્ટ ઇલેક્શન થયું એની અંદર તોય એના 4 એમપી ફર્સ્ટ ટાઈમ આવ્યા. કેટલા? 4 એમપી, મેમ્બર ઓફ પાર્લામેન્ટ એમાં ચૂંટાણા ફર્સ્ટ ટાઈમ. હવે ત્યારે તો માણસો જે નવું નવું હતું, પણ તોય એમાં તોય માણસોને એની જે વોટિંગની હતી, વોટિંગ એ ઘણું હતું એમ કે ટૂંકમાં એટલું બધું નહોતું, પણ એમ કે તોય 10%, 10થી 15% જેટલું વોટિંગ થયું એને ફર્સ્ટ ટાઈમ, તો બહુ સારું કહેવાય. હવે આ જે લોકલ ઇલેક્શન થયું હમણાં, લોકલ ઇલેક્શન અહીંયા આપણે કાઉન્સિલનું ઇલેક્શન એટલે કોર્પોરેશનનું બધી જે હોય એ બધી જગ્યાએ એ કોર્પોરેશન આપણે ત્યાં ઇન્ડિયામાં છે એની જેમ અહીંયા લોકલ કાઉન્સિલ હોય અને લોકલ કાઉન્સિલમાં ઇલેક્શન થયું હમણાં, ને એ ઇલેક્શનમાં આ ભાઈ નંબર 1 આવી ગયા. બોલો, આટલા ટૂંકા ટાઈમની અંદર માણસો આખા ચેન્જ થઈ ગયા, માણસોની પોલિસી, માણસોની આખી મેન્ટાલિટી ચેન્જ થઈ ગઈ. કારણ કે આ ભાઈએ છે ને જે ચાલુ કર્યું છે અભિયાન, એ ટ્રમ્પ ટાઈપ જ અભિયાન છે એનું. એટલે હું કહું છું કે ટ્રમ્પ, અમારે નવા ટ્રમ્પ આવી ગયા છે અહીંયા યુકેમાં. ને હવે જે નેક્સ્ટ ઇલેક્શન થશે, જ્યારે પણ થશે, ત્યારે આ નવી party New Reform UK, right, આ party Nigel Farage is a prime minister આવી જાહે. આ માર્ક my word, okay, ખાલી વાતો નથી પણ આ હકીકત છે. કારણ કે અત્યારે જે આખું માણસોનું બિહેવિયર જે થાય છે અને જે રીતે વોટિંગ થયું છે એના ઉપરથી વાત તમને કરું છું કે જ્યાં કંઈ એક આને પાસે એક સીટ નથી, ત્યાં આ લોકોને લેબરને પાછળ છોડી દીધી, કન્ઝર્વેટિવને પાછળ છોડી દીધી, જે મેઇન પાર્ટી હતી, બે મેઇન પાર્ટી. હવે મેઇન પાર્ટીને કંઈ કંઈ લેવા દેવા કંઈ નથી ને કેટલા બધા લૂઝ કર્યા ને આ નંબર 1 આવી ગયા અત્યારે. ને અત્યારે એમ કહે છે, અને વોટ પણ એટલા બધા મળ્યા એને, 30% વોટ સીધે સીધા, રાઈટ. ઓલાને 15 મળ્યા ને એકને 20 મળ્યા. વિચાર કરો તમે. હવે આ એમ કહે છે કે અત્યારે જો ઇલેક્શન થાય હાલમાં તો Nigel Farage is a prime minister અને આ Reform Party, UK Reform Party આવી જાય સીધે સીધી. બોલો, આટલું અત્યારે એને એમ આમ માણસોને ગમવા માંડ્યું. હવે ગમવાનું કારણ બે ત્રણ વસ્તુ જે ભાઈ આ કીર સ્ટામર આવ્યો ને કીર સ્ટામરે આવીને કંઈક કર્યું, એટલે જે કરવાનું હતું એ નથી કર્યું અને નથી કરવાનું એ કર્યું. તો તમે કહો કે એમાં હું નથી કરવાનું એટલે હું નથી કરવાનું? તો કે પહેલી વસ્તુ તો એને કહેતો હતો કે હું ઇમિગ્રેશનને હું સ્ટોપ કરીશ કે મારી રીતે, અને અમે એટલું બધું કડક કાયદા બનાવશું ને અમે આ કરશું ને તે કરશું. તો હજી વાંથી બોટું ચાલુ જ છે બહારથી આવવાની, ફ્રાન્સથી. કંઈ નથી થયું એનાથી. એક દિવસમાં તો 700 જણા આવ્યા, 700 પીપલ્સ.
રાઈટ? હવે આ બહુ બહુ કહેવાય ને, હદ કહેવાય ને. એ પછી બધા એને હોટલમાં રાખે છે અહીંયા, અને એનો ખર્ચો કોણ? તો કે અહીંના ટેક્સ પેયર બધા આપે. તો હવે એ તો કંઈ પોસિબલ જ કે શું કામ પણ ભાઈ? અને જે એની કટડાઉન બીજા જે પેલા જે અમુક કટડાઉન કર્યા છે સોશિયલ સર્વિસીસમાં, સ્પેશિયલી જે ઓલ્ડ પીપલ છે, ઓલ્ડ પીપલના એક તો પેલા જે વિન્ટરનું ફ્યુલ બિલ આવતું, જે એનો એલાઉન્સ મળતા દર વર્ષે ગવર્મેન્ટ આપતી, એ બંધ કરી દીધું એની કે એ નહીં મળે. હવે બિચારા એ ક્યાં કામે જાય? એ કંઈ કામે જાય હવે અત્યારે? તો એ બધાએ કીધું કે ભાઈ, આ તો કઈ જાતનું આ કેવું, રાઈટ? હવે ન્યા કટડાઉન એની કર્યું. વાં યુક્રેનમાં જ્યાં નથી દેવાના ત્યાં યુક્રેનમાં દે પૈસા, અને અહીંયા પોતાના દેશની અંદર માણસોને જે જરૂર છે એના પૈસા એ નથી આપતા. તો માણસો તો ખબર ને, એ તો એટલું તો આ લોકો તો ભણેલા છે બધા અહીંયા, કે એવું તો નથી કે અભણ છે ને ખબર નથી પડતી. એટલે એ લોકો બધા જેટલા ઓલ્ડ પીપલ હતા એ બધા પણ ચેન્જ કરી નાખ્યો માઇન્ડ કે આને દેવાય જ નહીં, લેબરની તો દેવાય જ નહીં, લેબર તો પૂરી થઈ ગઈ કે. તો હવે આ Reform UK એ કહે છે કે આપણે આવી રીતે જેટલા બધા ખોટા ખર્ચા અહીંયા કરે છે બધાય, એવા ખોટા ખર્ચા બધા બંધ કરાવવા છે. અને એક ટ્રમ્પે જે રીતે ન્યા એક કહ્યું કે ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ ઇફિશિયન્સી એ સેટઅપ કરવાનો, એ ત્યાં સેટઅપ જે રીતે કર્યું છે ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં, એવી કે એવું આપણે કરવું છે અહીંયા પણ, કે એને એમ કે એકાઉન્ટેબિલિટી હોવી જોઈએ. પહેલી વસ્તુ તો કામ કરે છે તો કામ કેટલું કરે છે, શું કરે છે, રાઈટ? કાઉન્સિલમાં બધાય આટલા બધા જે ડિપાર્ટમેન્ટો ખોલી નાખ્યા છે ને એટલા બધા સ્ટાફને લઈ લીધા છે કે હવે એના ખર્ચા જ ઉપડાય, ખર્ચા જ નથી ઉપડતા. કારણ કે મોસ્ટલી લગભગ જે કાઉન્સિલ ટેક્સ આપણા ઉપર જે આવે, કાઉન્સિલ ટેક્સ આના ઉપર આવે ને એ બધા જે ખર્ચો થાય છે, એ બધા જે ખર્ચા બધા જાય છે કેમાં? તો કે માણસોને પે કરવામાં, જે સ્ટાફને. તો આટલા બધા સ્ટાફ ખોટો સ્ટાફ છે કે આટલા સ્ટાફની કંઈ જરૂર જ નથી કે હવે આટલા બધા સ્ટાફ રાખીને બેઠા હતી હું એ કે કરવાના. એટલે આમાં બધું એને ઘણું બધું જે બધું છે એ બધું હવે આ ભાઈ નાઇજલ ફરાજ કહે છે કે આમ હું કરીશ ને હું એક આ પહેલી વસ્તુ તો ઇમિગ્રેશનવાળાને તો બધું ને ઇમિગ્રેશનનો ડેફિનેટ બહુ મોટો પ્રોબ્લેમ છે અત્યારે હાલમાં. અને જો આમાં કંઈ પણ જો સુધારો નહીં કરે તો દેશ ખાડે જવાનો છે, એ જવાનો છે ને જવાનો છે, એમાં બે મત નથી. અને આની ઇકોનોમી હાવ ટોટલી ફિનિશ થઈ જવાની છે, કારણ કે આટલા બધા માણસો બહારથી આવતા હોય, તમે એને એક નાનકડો નાનો નાનો એવો દેશ, રાઈટ, એમાં તમે કેટલાનો સમાવેશ કરી શકો? હા, તો અત્યારે કારણ કે પરિસ્થિતિ, આખી પરિસ્થિતિ બદલી ગઈ છે. તમે જુઓ તો આ હમણાં વચ્ચે અહીંયા તમે લોકલ લંડનની સ્ટ્રીટમાં જુઓ કે જ્યારે હમણાં સેલિબ્રેશન કરતા હતા એ જુઓ તો ત્યાં ગંદકી ગંદકી અને આટલો બધા રોડ ઉપર બધા માણસો ફરતા હતા અને થ્રો કરતા હતા બધી વસ્તુઓ, ટૂંકમાં ખાઈ ખાઈને પીએ, ખાઈ ખાઈને, રાઈટ? તો આવું કોઈ દી જોયું નથી UK. આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે. એટલે હમણાં આ છેલ્લા 2-3 વર્ષની અંદર, 5 વર્ષની અંદર વાત કરું છું, આવું કોઈ દી પહેલાં હતું નહીં. આખું બધું બદલી ગયું છે. અને હવે માણસોની અંદર છે ને ટૂંકમાં સ્પેશિયલી અહીંના લોકલ જે પીપલ છે, લોકલ માણસો, એની અંદર એક વસ્તુ તો પાકી કરી ગઈ છે કે આમાં કંઈક બદલવું જોઈએ અને કંઈક થવું જોઈએ, નહીંતર આનું બધું પૂરું થઈ જાય એ કે આપણું તો એ કે આપણું વર્ચસ્વ જ નહીં રહે. વર્ચસ્વ જ નહીં રહે. કહેવાનો મતલબ કે એને ત્યાં સુધીને હવે તો બીક લાગવા માંડી છે, કારણ કે ઓલા હમાસવાળાને પેલેસ્ટાઇનવાળાને એના સપોર્ટર આવી અહીંયા સપોર્ટ ને અહીંયા સપોર્ટ કરે ને અહીંયા ટીકમાં સ્ટ્રાઇક કરે ને એ મરજી પડે ત્યાં બધા એના રેલી નીકાળે, રેલી કાઢે ને કે ભાઈ અમે ત્યાં બંધ કરો તમે કે ઇઝરાયલને કયો તે બંધ કરે, ઇઝરાયલને કયો બંધ કરે. એટલે ટૂંકમાં જે જે જગ્યાએ હવે અહીંયા એને શું કામ ભાઈ, સપોર્ટર હોય તો તમે ન્યા જાઓ, ન્યા કરો, એને તમારે સપોર્ટ કરવો હોય તો. પણ અહીંયા આ દેશની અંદર ટૂંકમાં આને આખે આખે છે ને પરિસ્થિતિ એવી બધી ખરાબ થઈ ગઈ છે. એટલે હવે માણસોના મગજમાં થઈ ગયું છે કે આ એક જ ભાઈ છે અત્યારે નેતા કે જે આ UK ને આમાંથી બહાર લઈ આવી શકે એવો માણસ જો હોય ખરેખર તો નાઇજલ ફરાજ છે. તો હવે એને કે વોટ કરવો આપણે, એટલે એની પાર્ટીને માણસોએ બધાએ વોટ કર્યો, એટલે કાઉન્સિલમાં તો એ આવી ગયા છે. વિચાર કરો, 10 લોકલ કાઉન્સિલમાં મેજોરિટીથી આવી ગયા. 2 મેયર ચૂંટાણા છે અત્યાર સુધીમાં, લિંકનશાયર અને હોલમાં બે જગ્યાએ એના મેયર છે પોતાના આવી ગયા. અને બીજી બધા જગ્યાએ ઘણી બધી જગ્યાએ એને ટૂંકમાં મેજોરિટી નથી, પણ ટૂંકમાં કોઈને મેજોરિટી નથી, પણ મોસ્ટલી ટૂંકમાં વધારેમાં વધારે મત આ લોકોને મળ્યા છે અત્યારે. એટલે આ બધું આખું ચેન્જ થઈ ગયું છે હવે. અને હવે વિચાર કરે કે સ્ટામર ખબર નહીં 5 વર્ષ કાઢે તો કાઢે, નહીં તો કાઢીએ નહીં, કારણ કે આવું ને આવું આવેલું તો નથી કાઢવાનો. ટૂંકમાં ડેફિનેટલી કંઈક બળવો થશે જ આના સામે જો, કારણ કે કઈ કઈ કોઈ વસ્તુનું અત્યારે ઠેકાણું નથી, ઉલટાનું બગડ્યું છે. જે કન્ઝર્વેટિવ હતી ને કન્ઝર્વેટિવને જે ચલાવતી હતી જે રીતે એ ઘણું બધું સારું હતું, પણ આની તો હાવ પૂરું કર્યું છે. કારણ કે આને ખબર નથી પડતા કે કારણ કે એને અનુભવી નથી પહેલી વસ્તુ તો એટલો બધો કે એને આ દેશ ચલાવવો. તો આવું બધું છે અત્યારે ને આવું બધું હાલી રહ્યું છે. તો મેં કીધું ચાલો તમને વાત કરું કે હું હાલી રહ્યું અહીંયા UK માં. હવે next prime minister will be Nigel Farage definite. તો આવજો ભાંડેડા, અને પાછા વળે નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત.